નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જેલ મુક્તિ બાદ પીટી જાડેજા રાજકોટ પહોંચ્યા. પુત્રએ કહ્યું, હર્ષ સંઘવી અને મુખ્યમંત્રીનો આભાર. ક્ષત્રિય સમાજની રજૂઆત બાદ સરકારે પાસાનો હુકમ રદ કર્યો હતો. ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા સામે થયેલી પાસાનો સરકાર દ્વારા હુકમ રદ કરાતા જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. આજે સાંજે પીટી જાડેજા રાજકોટ પહોંચતા નિવાસસ્થાન પર સ્વાગત કરાયું હતું. પીટી જાડેજાએ કહ્યું હતું કે મેં અઢાર દિવસથી ભોજન લીધું નથી, એટલે મારું સ્વાસ્થ્ય બરોબર નથી. આગામી બે ત્રણ દિવસમાં પ્રેસ કોન્ફરન્સ યોજીશ. પિતાની જેલ મુક્તિ થતાં પુત્રએ સરકારનો અને સમાજનો આભાર માન્યો હતો. એકવીસ એપ્રિલના રોજ રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતીને લઈને રાજકોટના સાંઈનગર વિસ્તારમાં રહેતા ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજા કારખાનેદાર જસ્મીનભાઈ ફોન કરીને આરતી કરતો નહીં, નહીતર લોહિયાળ ક્રાંતિ થશે કહી ગાળો ભાંડી ધમકી આપી હતી. જે મામલે રાજકોટ પોલીસે પાંચ જુલાઈના પીટી જાડેજાની પાસા હેઠળ અટકાયત કરી સાબરમતી જેલ હવાલે કરી દીધા હતા. ત્યારબાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપી મુખ્યમંત્રી તેમજ ગૃહ રાજ્યમંત્રી સમક્ષ પાસા રિવોક કરવાની માંગ કરાઈ. જે રજૂઆતને ધ્યાનમાં રાખી પાસાના આ હુકમને રાજ્યના ગૃહ વિભાગે રિવોક કર્યો હતો. પીટી જાડેજા સામે થયેલી પાસા રિવોક થયા બાદ આજે જેલ મુક્ત થતાં તેઓ રાજકોટ પોતાના ઘરે પરત ફર્યા હતા. આ સમયે સમાજના આગેવાનો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પીટી જાડેજાની તબિયત નાદુરસ્ત હોવાથી તેમના પુત્રએ મીડિયા સાથે વાતચીત કરી હતી. અક્ષિત જાડેજાએ કહ્યું હતું કે સમાજના આગેવાનો હર્ષ સંઘવી અને મુખ્યમંત્રીનો આભાર. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.